નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? ઘણા સમય પછી મળ્યા, એટલે કે દિવાળી વેકેશન પછી આપણે પહેલી વાર મળ્યા, ખરું ને? આમ તો તમે ઘરે જ છો, પણ વેકેશન તો નથી. દિવાળી વેકેશન હતું એટલે કે લેસન ન કર્યું, તહેવારો માણ્યા, દિવાળી, નવું વરસ, આ બધા તહેવારો માણ્યા. વેકેશન પૂરું થયું અને ફરીથી આપણું લેસન શરૂ થયું. અને હવે આપણે હમણાં પ્રથમ સત્રાંત કસોટીના પેપર પણ લખ્યા. હવે પ્રથમ સત્રનો કોર્સ આપણો અહીં પૂરો થયો. હવે આપણું બીજું સત્ર શરૂ થાય છે. તો બીજા સત્રમાં કલરવ વિષયમાં આપણે આજે પાઠ છ ભણીશું, બરાબર? પાઠ છનું નામ છે મજા પડે મજા પડે. અને ખરેખર એ પાઠ એવો છે કે આપણાને ખૂબ જ મજા પડશે. તો આજે આ પાઠમાં સૌપ્રથમ ઋતુઓ વિશે ગીતો આપેલા છે, એટલે કે નાના જોડકણા ચિત્ર આપેલા છે અને બાજુમાં જોડકણું આપેલું છે. તો આજે આપણે આ જોડકણા ગાઈશું અને શીખીશું અને તેમાં કઈ ઋતુમાં શું થાય એનું વર્ણન પણ સરસ મજાનું આવે છે. તો સૌપ્રથમ આપણે પહેલાં આ જોડકણા ગાઈશું. એક વર્ષની ત્રણ ઋતુઓ, ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે, બહુ પડે, તાપણે તાપવાની મજા પડે, મજા પડે, સ્વેટર પહેરવાની મજા પડે, મજા પડે, ટોપી પહેરવાની મજા પડે, મજા પડે, વસાણા ખાવાની મજા પડે, મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, ત્રણ ઋતુઓ. બીજું ચિત્ર આપેલું છે ઉનાળાનું. ઉનાળામાં નાહવાની મજા પડે ને, ગરમી ખૂબ થતી હોય તો આપણે નાહવાની મજા પડે. બાજુમાં ઉનાળાની ઋતુ વિશેનું જોડકણું છે. ઉનાળામાં ગરમી બહુ પડે, બહુ પડે, ઠંડા પાણીમાં નાહવાની મજા પડે, મજા પડે, આઈસ્ક્રીમ ખાવાની મજા પડે, મજા પડે, ફરવા જવાની મજા પડે, મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, ત્રણ ઋતુઓ. ત્યારબાદ છે ચોમાસાનું ચિત્ર આપેલું છે. તો એમાં ચોમાસા વિશેનું જોડકણું છે. ચોમાસામાં વરસાદ બહુ પડે, બહુ પડે, છત્રી ઓઢવાની મજા પડે, મજા પડે, રેનકોટ પહેરવાની મજા પડે, મજા પડે, પલળવાની મજા પડે, મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, ત્રણ ઋતુઓ.
તો આખા વર્ષની મુખ્ય જે ત્રણ ઋતુ હોય છે તેનું વર્ણન છે. પેલું ચિત્ર છે શિયાળાનું. તો અત્યારે કઈ ઋતુ ચાલે છે? શિયાળાની ને? હા, ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો કે છે શિયાળામાં ઠંડી બહુ પડે, બહુ પડે. હજી તો શરૂઆત છે, પછી ધીમે ધીમે ઠંડી વધતી જશે ત્યારે ઠંડી ખૂબ જ પડશે. તો ઠંડીમાં આપણે શું કરીએ? તો કે તાપણે તાપવાની મજા પડે. પછી સ્વેટર પહેરવું પડે, તો સ્વેટર પહેરવાની મજા પડે, ટોપી પહેરવાની મજા પડે, વસાણા ખાવાની મજા પડે. એટલે કે આ ઋતુઓથી કંટાળવાને બદલે આપણે આ ઋતુઓને માણવી જોઈએ. તમને સ્વેટર પહેરવાનો કંટાળો આવે ને, મમ્મી વઢે કે આવી ઠંડીમાં પછી બીમાર પડી જશો એટલે સ્વેટર તો પહેરવું જ પડશે, ત્યારે તમે જબરજસ્તીથી સ્વેટર પહેરો છો, પહેરો છો ને? પણ એવું ના કરવું જોઈએ. ઉનાળામાં જેમ આઈસ્ક્રીમ ખાવાની મજા આવે એમ ઉનાળા શિયાળામાં સ્વેટર પહેરવાની પણ મજા માણવી જોઈએ. એટલે કે દરેક ઋતુનો એક આનંદ હોય છે. શિયાળામાં આપણે બહુ ઠંડી પડે ત્યારે આપણે કંટાળી જઈએ છીએ કે હવે તો આ ઠંડી બહુ પડે છે, બહાર નથી નીકળવા મળતું. પણ એના પણ આપણે મજા લેવી જોઈએ, એમ આ ગીત આપણને કહેવા માંગે છે. ત્યાર પછી છે ઉનાળો. એ કે છે ઉનાળામાં ઘરમાં ગરમીથી બહુ બહુ પડે એટલે ગરમીમાં આપણે કંટાળી જઈએ છીએ. ઠંડા પાણીમાં નાહીએ, આઈસ્ક્રીમ ખાઈએ અને બહારે ફરવા જઈએ. તો એ રીતે ઉનાળાની ઋતુને માણવાની છે. એના માટે આપણે શું કરવાનું ગરમીથી બચવા, બરાબર? ત્યાર પછી છે ચોમાસું. તો ચોમાસામાં વરસાદ બહુ પડે, તો એમાં પણ એ કહે છે કે છત્રી ઓઢવાની મજા આવે, રેનકોટ પહેરવાની મજા પડે, પલળવાની એટલે કે વરસાદમાં નહાવાની પણ મજા પડે. તો ચોમાસાની ઋતુને આપણે એ રીતે માણીશું, રેનકોટ પહેરીને, છત્રી પહેરીને, વરસાદમાં નહાઈને, બરાબર? એટલે બધી ઋતુઓને માણવાની છે, એનાથી કંટાળવાને બદલે કે ઓહો બહુ ગરમી પડે છે, પણ એ ગરમીમાં આપણાને આનંદનો રસ્તો કાઢી લેવાનો, આનંદ કરવા માટેનો, કે ચાલો બહાર ફરી આવીએ, બરાબર? ચાલો.
ત્યાર પછી છે સાંભળો અને બોલો. આ શબ્દો આપેલા છે, જે હું બોલું છું તે તમારે સાંભળવાના છે અને પછી તમારે પણ તે બોલવાના છે. ચાલો, શબ્દો છે પડ, વડ, પગ, ડગ, રણ, કણ, રાણા, ડામ, ડાક, પેન, દેન, વેર, તેર, છેદ, વેદ. ત્યાર પછી છે રસવઈવાળા શબ્દો ડીલ, કિનાર, મિનાર, પિતાજી, માતાજી, સરિતા, કવિતા, વનિતા, પરિતા, ઈસ, તિરાડ, ગિરનાર, પરિવાર, દીપક, રવિવાર. ત્યારબાદ છે દીર્ઘઈવાળા શબ્દો પાણી, વાણી, રાણી, જાણી, બરણી, ચારણી, નિસરણી, આકારણી, કરવતી, દાતરડી, સાવરણી, સરવાણી, ઉગમણી, આસમાની, જાળવણી. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દો તમારે વાંચન કરવાના છે અને બોલવાના છે, જેનાથી તમારું શબ્દ ભંડોળ વધે. ત્યારબાદ છે ચિત્ર જુઓ અને જવાબ આપો. ચિત્રો આપેલા છે તેને જોઈને આપણે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? તો તેનો જવાબ આવે, ઠંડી પડે ત્યારે આપણે ગરમ કપડાં પહેરવા જોઈએ. ગરમ કપડાં એટલે ઊનના, જેનાથી આપણાને ઠંડી સામે રક્ષણ મળે. ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરીએ છીએ? તો ઉનાળામાં આપણે સુતરાઉ અને ઝીણા કપડાં પહેરીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, ચોમાસામાં વરસાદથી બચવા શું કરીએ છીએ? તો ચોમાસામાં વરસાદથી બચવા માટે આપણે રેનકોટ પહેરીએ છીએ અથવા છત્રી ઓઢીએ છીએ. ચોથો પ્રશ્ન છે, ઠંડીથી બચવા આપણે શું કરીએ છીએ? તો ઠંડીથી બચવા આપણે ગરમ કપડાં પહેરીએ છીએ, સ્વેટર, ટોપી, મોજા વગેરે પહેરીએ છીએ. પ્રશ્ન પાંચ, કપડાં સ્વચ્છ રાખવા શી જાળવણી કરીએ છીએ? તો કપડાં આપણે જે કપડાં પહેર્યા હોય તે સ્વચ્છ રહે એના માટે આપણે ગમે ત્યાં માટી કે ધૂળમાં કે ગંદકીમાં રમતા નથી, ગમે ત્યાં બેસી નથી જતા, આપણા ગંદા હાથ હોય તો આપણે કપડામાં લૂછતા નથી. એ રીતે આપણે આપણા કપડાં સ્વચ્છ રાખી અને જાળવણી કરીએ છીએ, જેથી પહેરેલા કપડાં ગંદા ન લાગે. ત્યારબાદ છે જોડકા જોડો. એક તરફ વસ્તુનું ચિત્ર તો બીજી તરફ તે ઋતુનું ચિત્ર આપેલું છે. તો આપણે કયું ચિત્ર સામે કઈ ઋતુને લાગુ પડે છે તે જોવાનું અને જોડવાનું છે. તો પહેલા ચિત્રમાં એક છોકરો અને એક છોકરી તાપણું કરી અને તાપ લે છે, તો તે કઈ ઋતુનું ચિત્ર છે એ સામે તેના અનુસંધાનમાં જોઈએ તો તાપણું કરીએ તો તે શિયાળાની ઋતુ છે. તો સામે પણ એવું કયું ચિત્ર છે? તો સામે પણ છે ચિત્ર, એમાં છોકરાએ ગરમ કપડાં પહેર્યા છે, તો આપણે તેને તેની સાથે જોડીશું. ત્યારબાદ છે છત્રીનું ચિત્ર. તો છત્રી અને સામેની બાજુ છોકરો વરસાદમાં નહાય છે, તો આપણે છત્રીના ચિત્રને વરસાદમાં નહાતા છોકરા સાથે જોડીશું. ત્યારબાદ શેનું ચિત્ર છે? પંખાનું. પંખો આપણે ક્યારે ચાલુ કરીએ? તો કે ગરમીમાં. ગરમી એટલે ઉનાળાની ઋતુ, બરાબર? તો સામે પણ ચિત્ર આપેલું છે, તેમાં એક છોકરો છે, એને ખૂબ જ પરસેવો થાય છે અને રૂમાલથી પરસેવાને લૂછે છે. તો એને આપણે આ પંખાના ચિત્ર સાથે જોડીશું કે આ બંને ચિત્રો ઉનાળાના છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ચાર, રંગ પૂરો. આમાં ચિત્રો આપેલા છે, છત્રી, પછી સ્વેટર, મોજા, ગરમ કપડાં પહેરેલા છોકરાનું ચિત્ર, અહીંયા એક છોકરીનું ચિત્ર આપેલું છે. તો આ ત્રણેય ચિત્રમાં તમારે તમારા મનપસંદ રંગો પૂરવાના છે, સરસ મજાના. અને રંગ પૂરતી વખતે રંગ ચિત્રની બહાર ન જાય તેનું પણ આપણે ધ્યાન રાખશું અને સરસ મજાના રંગ પૂરજો. ત્યારબાદ છે ઉદાહરણ મુજબ જોડો, એટલે કે એમાં એક ઉદાહરણ આપેલું છે જોડેલું. તો આપણે એ જે જોડેલું છે એને આપણે જોશું કે કયા બે શબ્દો જોડેલા છે. તો આ બાજુ છે ગાડી અને અહીંયા પણ છે ગાડી. એનો અર્થ એ થાય કે બંને બાજુથી એવા ને એવા, એટલે કે સરખા શબ્દોની જોડ બનાવવાની છે. ગાડી, ત્યારબાદ છે શબ્દ કીડી. તો સામેની બાજુ પણ આપણે એવો જ શબ્દ શોધવાનો છે, કીડી, અને આપણે એને જોડીશું. ત્યાર પછીનો શબ્દ છે એરણ. તો આપણે આ બાજુ એરણ શબ્દ શોધીશું અને એને જોડીશું. ત્યાર પછીનો શબ્દ છીણી. તો અહીંયા પણ તેવો જ શબ્દ શોધ્યો, છીણી, અને આપણે એની જોડ બનાવશું, એટલે કે સરખા શબ્દોની જોડ બનાવો. ત્યાર પછી છે કાતર. તો અહીંયા પણ એવો જ શબ્દ છે કાતર, બરાબર? આ રીતે આપણે સરખા શબ્દોની જોડ બનાવશું. ત્યાર પછીનું લેસન આપણે આ જ વિડીયો, આ જ પાઠના બીજા ભાગમાં શીખીશું.